નમસ્કાર મિત્રો, આજે બેથી ત્રણ અપડેટ આવી ગઈ છે અને અપડેટમાં એવું છે કે Constable અને પીએસઆઈની જે એક્ઝામ લેવાની છે તે ફિઝિકલ એક્ઝામની તારીખ જાહેર થઈ ગઈ છે અને તેમજ સીસીઈની જે ગ્રુપ બીની એક્ઝામ લેવાની છે તેની બી અંદાજે આપને તારીખ ખબર પડી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. હવે આપણે આગળ જો છો કે આજે સત્તર બાર બે હજાર ચોવીસના દિવસે જે અપડેટ થયેલું છે તે વેબસાઇટ ઉપર અપડેટ થયેલું છે અને તેમાં કીધેલું છે કે જાન્યુઆરીના બીજા વીકથી તમારી ફિઝિકલ એક્ઝામ લેવાની શરૂઆત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે તે પ્રમાણે તૈયારી કરવાની રહેશે. હવે પત્રકાર સાહેબ દ્વારા એવું ટ્વીટ કરવામાં આવ્યું છે કે આઠ જાન્યુઆરી સુધીના જે પોલીસ ગ્રાઉન્ડની તૈયારી બાકી છે તે તૈયારી કરવાની રહેશે. હવે આપણે સીસીઈના ન્યૂઝ વિશે જોઈએ તો સીસીઈના જે ગ્રુપ બીની એક્ઝામ બાકી છે તે ગ્રુપ બીની એક્ઝામ ફેબ્રુઆરી માસમાં લેવાની શક્યતા છે અને તેમને પૂરેપૂરી જે શક્યતા એટલે કે સંભાવના છે તે અત્યારે જે કોર્ટ કેસ થયેલો છે તે કોર્ટ કેસના ચુકાદા ઉપર રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા ન્યૂઝ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.